આપ જોઈ રહ્યા છો Spark Today News. વોર્ડ નં. 12 અટલાદરા વિસ્તારની પ્રમુખ આનંદ સોસાયટીમાં છેલ્લા 10 દિવસથી સમય પર પીવાનું પાણી નથી મળતું. અહીં પાણી માત્ર 20 મિનિટ જ આવે છે અને તેમાંય પાણીનું પ્રેશર ખૂબ જ ધીમું આવે છે, જેના કારણે લોકોને જરૂરિયાત પ્રમાણે પૂરતું પાણી નથી મળતું. વારંવાર ફરિયાદ કરવા છતાંય વીએમસીના અધિકારીઓ દ્વારા કોઈ જવાબ આપવામાં નથી આવતો, જેથી લોકો રોષે ભરાયા છે. અટલાદરા વિસ્તારના લોકો હવેથી પાણી વેરા નહીં ભરે તેવી ચર્ચાએ જોર પકડ્યું. પાણી પુરવઠાના મુકેશ પરમાર એન્જિનિયરને પાણી બાબતે ફોન કરવામાં આવે તો સ્થાનિક લોકો જોડે તું તાથી વાત કરે છે. લોકો જોડે તોછડું વર્તન કરનારા મુકેશ પરમાર સામે વીએમસીના અધિકારીઓ કોઈ એક્શન લેશે કે તેરી ચૂપ મેરી ભી ચૂપની નીતિ જ ચલાવશે? વધુમાં કહી શકાય કે વોર્ડ નંબર 12ના કોર્પોરેટરો પણ પોતાના વિસ્તારમાં લાઇટ પાણી અપાવવા નિષ્ફળ રહ્યા છે.